સૌથી પહેલો મને જ પ્રશ્ન પૂછ્યો, કેમ મને પૂછ્યો પહેલો પ્રશ્ન મને ખબર નથી, પણ એમનો પ્રશ્ન એ છે કે સાચો રાજપૂત ઇતિહાસ અને એ સાચા રાજપૂત ઇતિહાસને સાંપ્રત સમયમાં લોકો સુધી કઈ રીતે પહોંચાડવો, બરોબર ને? અને રાજપૂત સમાજના સાચા ઇતિહાસથી રાજપૂત સમાજના લોકો કઈ રીતે જાણકાર બને એના માટે શું આપણે પ્રયાસ કરવો જોઈએ, એમનો પ્રશ્ન છે. બહુ સારો ને સુંદર પ્રશ્ન છે. રાજપૂત સમાજનો સાચો ઇતિહાસ એ બહુ મહત્વની વાત છે. સાચો ઇતિહાસ હોય એ બહુ મહત્વનું છે. ઘણા બધા લેખકોએ રાજપૂત સમાજ ઉપર ઇતિહાસ લખ્યો છે, ઇતિહાસકારો ઇતિહાસ લખ્યા છે, પણ મારી દ્રષ્ટિએ જેમણે રાજ કર્યું, ડૉક્ટર સાહેબ, જેમણે રાજ કર્યું, જેના આપણે વંશજો કહેવાય, જેને આપણો ઇતિહાસ છે, તો જેમણે રાજ કર્યું એમણે પોતાના વંશ માટે કોઈ દિવસ કોઈ પુસ્તક ન લખાયું કે ઇતિહાસ ક્યારે લખાયો નથી. સાચો ઇતિહાસ તો ત્યારે જ લખાય કે જેણે ઇતિહાસ રચ્યો હોય એ પોતે એનો ઇતિહાસ લખાવે ત્યારે સાચો રાજપૂત ઇતિહાસ લખાય. અત્યારે સાંપ્રત સમાજમાં આપણે જોતા હોય છે કે સફળ લોકો જે હોય એ પોતાની બાયોગ્રાફી લખતા હોય છે, બરોબર ને? અને ઘણા મૂવી બાયોગ્રાફી ઉપરથી બન્યા છે. એટલે ઇતિહાસ લખાવો ખૂબ જરૂરી છે. એટલે આપણે ત્યાં કરુણતા એ છે કે આપણો ઇતિહાસ આપણે નથી લખ્યો, પણ આપણો ઇતિહાસ બીજા લોકોએ લખ્યો. અને જ્યારે ઇતિહાસ બીજા લોકો લખે તો એ જરૂર નથી કે સો ટકા ઇતિહાસ સાચો હોય. એમાં ક્યાંક ને ક્યાંક કોઈ ખોટું પણ લખાઈ ગયું હોય, વધારે પડતું લખાઈ ગયું હોય, અથવા ન લખવાનું પણ લખાઈ ગયું હોય. એટલે સાચો ઇતિહાસ જાણવો ખૂબ જરૂર છે ને એના માટે સાચા લેખકે લખેલો ઇતિહાસ આપણે વાંચીએ તો સાચો ઇતિહાસ આપણને જાણવા મળે. અને આ ઇતિહાસ જે છે, રાજપૂત ઇતિહાસ છે, એ લોકો સુધી કઈ રીતે લઈ જવો એવો એમનો બીજો પ્રશ્ન છે. તો અત્યારે ડિજિટલ યુગ છે અને આપણે બધા જોઈએ છીએ અને આપણે બધા અનુભવીએ છીએ. આપણે ભણી લીધા પછી આપણું વાંચન કેટલું છે આપણે પોતે જાણીએ છીએ. આપણે ભણતા હતા ત્યારે આપણે પુસ્તકો વાંચતા હતા, પણ ભણવાનું પૂરું થઈ ગયા પછી અત્યારના સમયમાં તો ભાગ્યે જ આપણે પુસ્તકો વાંચીએ છીએ. એટલે સૌથી પહેલું કામ એ કરવું પડે કે જે રાજપૂત ઇતિહાસ લખાણા છે, જેટલા પુસ્તકો લખાણા છે, એ પુસ્તકો જે વંશના રાજપૂતો હોય એ વંશનું જે પુસ્તક હોય એણે એના ઘરમાં એ પુસ્તક વસાવી લેવું જોઈએ. માનો કે જાડેજાઓનો યદુવંશ પ્રકાશ પુસ્તક લખાણું છે. અહીંયા કેટલા જાડેજા બેઠા છે? હાથ ઊંચો કરજો. આટલા બધા જાડેજા બેઠા છે ને?
એમાંથી કેટલાના ઘરમાં યદુવંશ પ્રકાશની ચોપડી છે એ હાથ ઊંચો કરો. યદુવંશ પ્રકાશની બુક જેમના ઘરમાં છે હાથ ઊંચો કરો. જેમના ઘરમાં યદુવંશ પ્રકાશ છે એ જાડેજાનો સાચો ઇતિહાસ જાણી શકે, પણ જે જાડેજાના ઘરમાં યદુવંશ પ્રકાશ નામનું પુસ્તક નથી એને જાડેજાના ઇતિહાસ વિશે કોઈ પણ પ્રશ્ન પૂછો તો એક પણ પ્રશ્નનો જવાબ ન આપી શકે. એટલે લોકો સમક્ષ આપણે ઇતિહાસ લઈ જવો હોય તો સૌથી પહેલું તો એ કરવું પડે કે લોકો પોતાના વંશના ઉપર લખાયેલું પુસ્તક વાંચતા થાય, વસાવતા થાય, વસાવશે તો વાંચશે. હવે આજે ડિજિટલ યુગનો જમાનો છે, એટલે કદાચ મોટા મોટા દળદાર પુસ્તકો વાંચવાની લોકોને ટેવ ન હોય, તો એવા સમયમાં આપણે સાચા રાજપૂત ઇતિહાસને લોકો સમક્ષ લઈ જવા માટે શું કરવું જોઈએ? તો એના માટે ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. અને એ ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમમાં એક સૌથી મોટું મહત્ત્વનું માધ્યમ જે છે એ યુટ્યુબ ચેનલ છે. આજે લોકો આપ જુઓ છો કે ડિજિટલ પ્લેટફોર્મની અંદર વોટ્સએપ છે, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, આનો બહોળા બહોળી માત્રામાં પ્રયોગ થાય છે. એટલે વોટ્સએપને એમાં તો બહુ જાજુ લખી ન શકાય, પણ યુટ્યુબ ચેનલ હોય કે જેની અંદર એક એપિસોડ ફક્ત ને ફક્ત રાજપૂત ઇતિહાસ ઉપર જ કહેવામાં આવે, એ પ્રકારે જો યુટ્યુબ ચેનલ ચાલુ થાય તો મને લાગે છે કે આપણો રાજપૂત ઇતિહાસ એ રાજપૂત સમાજ સુધી આપણે પહોંચાડી શકીએ એવું હું માનું છું. બરાબર? ખૂબ ખૂબ આભાર પ્રશ્ન પૂછવા માટે.